જુનાગઢ જિલ્લાના માળિયા હાટીના તાલુકાના જામવાડી ગામે કોઝવે તણાયો. જુનાગઢ જિલ્લાના માળિયા હાટીના તાલુકાના જામવાડી ગામે કોઝવે તણાયો. માંગરોળ તાલુકામાં શીલ ગામે નેત્રાવતી નદીનો પુલ તૂટ્યો, ખેડૂતોને ખેતરે જવામાં મુશ્કેલી. જુનાગઢ જિલ્લાના માળિયા હાટીના તાલુકાના જામવાડી ગામે કોઝવે તણાયો, ચાલીસ જેટલા ખેડૂતોને ખેતરે જવામાં મુશ્કેલી. વાત કરવામાં આવે તો હાલ જુનાગઢ જિલ્લામાં ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે જિલ્લાના માળિયા હાટીના તાલુકાના જામવાડી ગામે ભારે વરસાદને કારણે કોઝવેમાં ધોવાણ થયું હતું.
માળિયા તાલુકાના જામવાડી ગામે બિન અધિકૃત, કોઈ મંજૂરી વગર બનાવવામાં આવેલો પુલ, મામલતદારને જાણ કરી તે છતાંય, મામલતદારે નોટિસ આપી તે છતાંય નોટિસના હુકમનો અનાદર કરી અને ધરારથી માથાભારે તત્વોએ બાંધકામ કરી લીધું. ઉપરવાસના ખેડૂતોને જબરજસ્ત નુકસાની છે. ગઈ સાલે નુકસાની થઈ હતી. કલેક્ટરમાં મેં લખી આપ્યું હતું કે આનું સરપંચોને સાથે રાખીને સર્વે કરાવવાનું હતું. આજ સુધી કોઈ સર્વે નથી થયું નુકસાનીનું અને કલેક્ટરના હુકમ હોવા છતાંય આનું કેમ ડેમોલેશન નથી આપતા એ વાતનું સમજાતું નથી. આ તો ભાજપ સરકારમાં તાનાશાહી છે. તોરાવાળી અને ગ્રુપવાર થઈને દેખાવાનો હોબાળો કરો તો જ આના નિકાલ આવે છે. બાકી અરજી કરવાથી કે સ્વૈચ્છિક રીતે જાણ કરવાથી કે કોઈ આના નિકાલ આવતા નથી. આજ અત્યારે અમારે વીસથી પચીસ ખેડૂતની એવી પરેશાની છે કે એ ખેતરે જઈ પણ નથી શકતા અને સમસ્યા મોટી છે. આનો નિકાલ તાત્કાલિક આવે અને નહીં નિકાલ આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું અને ઉગ્ર દેખાવો કરશું.
નામ નુરમામદ ઇબ્રાહિમ દલ. ચાલીસ જણાનો રસ્તો છે ખેડૂનો, ઉગમણી પાટી તરફ જવા- જવાનો રસ્તો અત્યારે હાવ તૂટી ગયો. વાડીએ હોય તો ગામમાં નથી અવાતું, ગામમાંથી અમારે વાડીએ જવાતું નથી અને તાત્કાલિક રી- ધોરણે રિપેર કરવા રજૂઆત કરવામાં આવે છે.
મારું નામ પિયુષ કુમાર બાબુભાઈ કામડિયા, મારું વતન સીલ છે. ગત ચોમાસા દરમિયાન આ ચેકડેમ તૂટી ગયેલ સીલ ગામમાં. ત્યારબાદ ઘેડ ઇરિગેશનની કચેરી દ્વારા સાત લાખ રૂપિયાના ખર્ચે આમાં માટી અને પાણા નાખી અને આ ચેક પાળો બાંધી આપેલ, પણ એક જ વર્ષમાં એ પાળો પાણીમાં ગરક થઈ ગયેલ. લોકમુખે એવી ચર્ચા થઈ રહી છે કે આમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. એટલે મારી ઉચ્ચ કક્ષાએ અને અધિકારીઓને એવી મારી રજૂઆત છે કે આની યોગ્ય તપાસ થાય અને આવનાર દિવસોમાં આ ચેકડેમનું નવીનીકરણ થાય અને ખેડૂતોના હિતમાં કે જે ડુબાણવાળા જે ખેતરો છે એમનું પણ હિત ધ્યાનમાં રાખવામાં આવે, એનું સ- બધાયનું હિત રાખી અને આનું યોગ્ય નિરાકરણ આવે એવી હું સરકારશ્રીને અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા માંગુ છું.